6,000 કરોડના કૌભાંડી bhupendrasinh zala કે જેના તાર માત્ર ગુજરાત પૂરતા જ નહીં પરંતુ ગુજરાત બહાર પણ જોવા મળી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની BZ ગ્રુપની અલગ અલગ જે ઓફિસો છે તે જોવા મળી હતી. એ સિવાય પણ ગુજરાત બહાર પણ તેની ઓફિસો જોવા મળી રહી છે. તો સાથે સાથે ગુજરાત બહાર અને ગુજરાતમાં પણ અલગ અલગ જિલ્લાઓમાં તેને પોતાના એજન્ટો છે તે એજન્ટો બનાવ્યા હતા. ત્યારે ગુજરાત બહાર કઈ જગ્યાએ BZ ગ્રુપની આ ઓફિસ મળી આવી છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મહાઠગ bhupendrasinh zala કે જેના તાર માત્ર ગુજરાત પૂરતા જ નહીં પરંતુ ગુજરાત બહાર પણ અન્ય રાજ્યોમાં પણ તેની ઓફિસો છે તે જોવા મળી રહી છે. તો સાથે સાથે તેના જે એજન્ટો છે તે એજન્ટો પણ ગુજરાત બહાર પણ બનાવવામાં આવેલા છે. bhupendrasinh zala કે જેમના દ્વારા 6,000 કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે અને હાલ આ કેસની તપાસ ગુજરાત સીઆઈડી દ્વારા કરવામાં આવી રહી છે. ગુજરાત સીઆઈડી દ્વારા Arvalli ખાતે જે BZ ગ્રુપની જે ઓફિસ આવેલી છે ત્યાં દરોડા કરતા જ સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર તમામ જગ્યાએ કે જ્યાં BZ ગ્રુપની ઓફિસો ખોલવામાં આવી હતી તે તમામ ઓફિસો બંધ કરી દેવામાં આવી છે. ત્યાં આગળ તાળા મારેલા જોવા મળી રહ્યા છે. ત્યારે નિર્ભય ન્યૂઝની ટીમ ગુજરાત બહાર રાજસ્થાનના dungarpurમાં પણ BZ ગ્રુપની જે ઓફિસ છે ત્યાં પહોંચી હતી અને ત્યાં તપાસ કરવામાં આવી. તપાસ કરતા જે dungarpur ખાતે જે BZ ગ્રુપની ઓફિસ છે ત્યાં તાળા મારેલા જોવા મળી રહ્યા છે. ત્યાં આજુબાજુ દુકાનદારોને પૂછતા ખ્યાલ આવ્યો કે આ ઓફિસ અઠવાડિયા પહેલાં જ જે એ બંધ કરી દેવામાં આવી છે. તો ખાસ ત્યાં ગાડી જે BZ ગ્રુપની ઓફિસ છે અને તેનું જે બોર્ડ બનાવવામાં આવ્યું હતું તે બોર્ડ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. જ્યારે ત્યાં તપાસ કરવામાં આવી તો તપાસ કરતાં ત્યાં ગાડી જે ઓફિસ છે તે ઓફિસની બહાર જે ટપાલ છે તે ટપાલમાં ડોક્યુમેન્ટ આવેલા છે તે પણ મળી આવ્યા હતા. એટલે કે કહી શકાય કે હવે જે આ કેસની તપાસ છે એ માત્ર ગુજરાત પૂરતી નહીં, ગુજરાત બહાર પણ કરવામાં આવશે. ત્યારે ત્યાં આજુબાજુના જે દુકાનદારો છે તે આ ઓફિસ ક્યારે ખોલવામાં આવી, કેટલા લોકો ત્યાં કામ કરી રહ્યા હતા તે બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
यहाँ पे तो फाइनेंस ऑफिस था और बोर्ड तो रात को मैं जब दुकान मंगल करके गया था तब तो सही सलामत था और सुबह आके देखा तो बोर्ड टूटा हुआ पड़ा था। अब कौन तोड़ के गया, किसने तोड़ा, इसकी मुझे जानकारी नहीं है। लगभग 15 दिन से बंद था बिल्कुल। एक ही बंदा था, आता था जो यहाँ पे।
और आप जिसके बारे में पूछ रहे हैं बीजे फाइनेंस करके, अभी कुछ महीने पहले इन्होंने यहाँ पे ओपनिंग किया था, हमको इतना आइडिया है। और शायद एक या दो कोई यहाँ पे एम्प्लॉय थे काम करने वाले, और कभी-कभी उनसे हमारा मिलना होता था, ज़्यादा तो कोई पहचान थी नहीं, और कभी-कभी कस्टमर आते जाते रहते थे, इतना जानते इनके बारे में, और ज़्यादा हमारे को कोई जानकारी नहीं है। और कल सुबह तक तो ये बोर्ड सही था, रात हम जब यहाँ
ત્યારે કૌભાંડી bhupendrasinh zala કે જે હાલ તેની સામે સીઆઈડી દ્વારા લુકઆઉટ નોટિસ છે તે પણ જાહેર કરવામાં આવી છે, કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની દુબઈમાં પણ એક ઓફિસ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ત્યારે તે સામે આવતા જ જે સીઆઈડીની ટીમ છે તેના દ્વારા ભૂપેન્દ્રસિંહ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ છે તે જાહેર કરી દેવામાં આવી, કારણ કે ભૂપેન્દ્રસિંહ જ્યારથી જે આ કૌભાંડની વાત સામે આવી છે, જ્યારથી આ તપાસ શરૂ કરવામાં આવી છે ત્યારથી તે ફરાર છે. પોલીસ પણ ત્યારે શોધી રહી છે. ત્યારે હવે તે દેશ છોડીને બહાર વિદેશ ભાગી ના જાય તેના માટે થઈને પોલીસ દ્વારા તેની સામે લુકઆઉટ નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે. આવા ગુજરાતમાં અને ગુજરાત બહાર ભૂપેન્દ્રસિંહ દ્વારા અનેક જે એજન્ટો છે તે ઊભા કરવામાં આવ્યા. એજન્ટો દ્વારા જે ઇન્વેસ્ટરો છે તેમને લોભામણી લાલચો આપવામાં આવી, એકા ડબલની લાલચ આપવામાં આવી અને સાથે સાથે જે જેટલા વધારે રૂપિયા ઇન્વેસ્ટ કરશે સામે જ તેમને એટલી ગિફ્ટ તે આપવાની પણ વાત છે તે કરવામાં આવી હતી. ત્યારે કહી શકાય કે તેમને મોબાઈલ ફોન, ટીવી સહિત જે ગોવાની ટ્રીપ છે તે પણ સ્પોન્સર કરવાની વાત છે કે જે લાલચ આપતા કરવામાં આવતી હતી. ત્યારે હવે હાલમાં તો જે આ મહાકૌભાંડી bhupendrasinh zala છે કે જે હજી પણ પોલીસ પકડમાં આવ્યો નથી, ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને પણ તેની શોધખોળ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે એક અનુમાન એવું પણ લગાવવામાં આવી રહ્યું છે કે bhupendrasinh zala તેનો દુબઈમાં પણ અન્ય વ્યવસાય રહેલો છે, ત્યારે તે દુબઈ નાસી છૂટ્યો હોય તેવું પણ એક અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ કહી શકાય કે હવે bhupendrasinh zala કે જે તેની ધરપકડ કરવામાં આવશે, તે પોલીસ પકડમાં આવશે, ત્યારબાદ જ ખરેખર ખ્યાલ આવશે કે BZ ગ્રુપના તાર આખરે જે આખા દેશની અંદર ક્યાં ક્યાં ફેલાયેલા છે. ગુજરાત અને રાજસ્થાનમાં તો તેના તાર છે તે મળી આવ્યા છે, તેના એજન્ટો પણ મળી આવ્યા છે. ત્યારે અન્ય કોઈ રાજ્યમાં પણ તેની ઓફિસ ખોલવામાં આવી હોય, તેના એજન્ટો ઊભા કરવામાં આવ્યા હોય તો તે બાબતને લઈને પણ તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.